ભરૂચ શહેરમાં એક બુકાની ધારી અજાણ્યા ઈસમે યુવકને જીવતો સળગાવી નાખવાનો પ્રયાસ.
ભરૂચ શહેરના આલી વિસ્તારમાં એક બુકાનીધારી અજાણ્યા ઈસમે એક યુવાનને જીવતો સળગાવવાનો મામલો સામે આવ્યો છે. બુકાનીધારી અજાણ્યા શખ્સે ઘરમાં ઘૂસી પેટ્રોલ છાંટી યુવાનને જીવતો સળગાવ્યો હતો. આગમાં ગંભીર રીતે ઘાયલ યુવકને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ મથકનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચ શહેરના આલી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આ વિસ્તારમાં રહેતો 21 વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂતો હતો. આ સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે બુકાની બાંધી તેના ઘરનો દરવાજો ખખડાવી, જેવો જ કિશને દરવાજો ખોલ્યો કે તરત જ તેના પર પેટ્રોલ ભરેલી પોટલી તેને મારી તરત જ સળગતો દીવો નાખતા કિશન કંઈ સમજે તે પહેલા જ ભળભળ બળવા લાગ્યો હતો. તે સળગતો ફળિયામાં દોડતા ત્યાંના સ્થાનિકોએ તાત્કાલિક ધાબળા વડે તેની આગ ઓલવી સારવાર હેઠળ પ્રથમ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી પહોંચી સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીના સગડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.